મેઠાણી મીના સેઠાણી, કેમ છો? આ હુલિયો રાખવાનું પાછળ એક બહુ મોટું રીઝન છે. હું તો હીરો જ લાગુ ને યાર. શ્રેયાભાઈ વિલન, આપણે હીરો. હલ્દી, મહેંદી, ટોટલિંગ વસ્તુ વેડિંગનું કે ગમે તે તમે કહો ને નહીં. ઓહો, મારો અવાજ. ઓલરાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ, આજનો એક બ્લોગ છે ને મારા હુલિયા ઉપર છે. પહેલા આપણે પહોંચી મારા ગોડાઉનમાં, પછી કઈ વાત, ઠીક છે? પહેલા જઈએ આપણે ગોડાઉન. ચલો, ગોડાઉન પર વધારે કોઈ નહીં, પણ ખાલી બે જણા છે. એક આપણે શુભમ છે ને વિજય છે, બીજું કોઈ છે નહીં, કારણ કે ગણપતિનું લાસ્ટ હતું વિસર્જન, એટલે અમારે સાઉથ આવી જ નહીં. તો આમ જો દેખાય છે, આ બધો માલ એકલા બે જે છોકરા છે એને કાઢ્યો હશે. એટલે આપણે જોઈએ કે એ લોકોએ શું કર્યું છે એમ, કારણ કે એને આવડતું નહીં માલ કાઢતા, પણ તો એ માલ કાઢ્યો એટલું સારું કહેવાય એમ. આમ જો, ये शुभम है और विजय है, इन दोनों ने माल निकाला पूरा पूरा और इन दोनों ने पूरा बहुत मेहनत किया है ना तुम लोगों ने। અને પાછા એ લોકો બલૂનનું કામકાજ કરી રહ્યા. મતલબ કે આજે સાઉથ આવી નથી અમારે, અને હું અહીંયા હતો નહીં, હું હતો માર્કેટિંગમાં. તો આખો આખો દિવસ આ લોકોએ કામ કર્યું, બચારે બે કામ કર્યું છે, કારણ કે ઓર્ડર નીકાળ્યા, પછી માલ દેવા ગયા, એ બધું કર્યું. કારણ કે અમારે સાઉથ જ આવી જ નથી, ગણપતિનું હતું ને વિસર્જન કાલ રાતના, એટલે થાકી ગઈ એટલે નથી આવી. હું અત્યારે ગોડાઉન પર આવ્યો તો જોઈ લઉં કેવું બરાબર કામ થયું છે કે નહીં થયું, એટલા માટે જોવા મળે. તો જોઈ લીધું કે બરાબર કર્યું છે. ગાઈસ, આજે હું તમને કહેતો કે મારા હુલિયા વિશે વાત કરવી છે, તો મારે જે વાળ છે, વાળ જે છે એ આજે કટિંગ આપણે કરાવશી કે નહીં કરાવી એ તમારે સલૂનમાં ખબર પડશે. પણ કાંક તો હુલિયો મારો ચેન્જ થશે જ, કારણ કે મમ્મી, ફેમિલીવાળા બધા ઘણા પ્રેશર કરે છે કે ભાઈ હુલિયો ચેન્જ કર, ચેન્જ કર ને ચેન્જ કર. પણ મારું આ હુલિયો રાખવાનું પાછળ એક બહુ મોટું રીઝન છે, જે શાયદ તમને થોડા ટાઈમ પછી ખબર પડશે. પણ હજી તો આ લોકો લારે પડી ગયા છે, મતલબ હાથ ધોઈને કે ના કર કર કર. એટલે થોડુંક આજે હુલિયો ચેન્જ કરીશ. હુલિયો ચેન્જ કર્યા શું કરીશ ખબર નથી, હેર કટિંગ કરીશ કે બીજું શું કરીશ ખબર નથી, પણ તમને જોવા મળશે. બન્યા રહેજો વિડીયોની અંદર. તો જઈએ આપણે સીધા હવે સલૂનમાં, સલૂનમાં જઈને જોઈએ કે શું કરીશ શું નહીં. ઠીક છે, ચાલો મળીએ આપણે સીધા સલૂનની અંદર. આમ જો દોસ્તો, આપણે આ કામકાજ છે, આ બધું આપણે હોલસેલનું કામકાજ છે. મતલબ આ ડેકોરેશન ટોટલિંગ આઈટમ આવે ને, ઓલ ડેકોરેશન, મતલબ બધી જાતનું હલ્દી, મહેંદી, ટોટલિંગ વસ્તુ વેડિંગનું કે ગમે તે તમે કહો ને એ વસ્તુ મારી પાસે મળી જશે. એનું મારું કામકાજ છે. તો આ લોકો જે બધું આ પાર્ટીઓનો માલ છે, જે ઓર્ડર આવ્યો ને એ મારે એ લોકોએ કાઢ્યો છે, બધું કર્યું છે ને આમાંથી એ લોકો બિલ બનાવે.
બોલ શુભમ.
ये बेबी शावर कोलको kit blue pink curtain वाला।
બેબી શાવર કોલકો કરીને ખબર પડી નથી કે આ વસ્તુ શું કહેવાય. એ વસ્તુ એને કહી દઉં કે આ વસ્તુ શું કહેવાય, બરાબર. પણ આ મારું કામકાજ છે એટલે હું તમને બતાવી દઉં.
ये नहीं है, नहीं है।
कि तूने शराब पिलाई।
મસ્ત સલૂનમાં આવી ગયા છે, થોડાક બિઝી છે, પછી કામકાજ કરે.
3 दिन में अपना the end होने वाला है, तो उसके बाद।
તો ગાઈઝ આવી ગયા છે, જો અમે સલૂનમાં આવી ગયા છે અને આલમભાઈ અમારે સલૂન આજ ક્યાંક હોલિયો ચેન્જ કરવાના છે, ઠીક છે. જોઈએ શું થાય છે, શું ચેન્જ કરે. ચલો ગાઈઝ, તમારો હોલિયો જોઈ શકો છો. સો ગાઈઝ છે ને, મતલબ મેં બિયર્સ એકદમ મતલબ નોર્મલ કરી નાખી, કારણ કે વાળમાં તો મેં તમને કીધું ને કે મારે 15 દિવસમાં કંઈક અલગ કરવાનું છે, મતલબ મહિના 15 દિવસ મહિનામાં કંઈક અલગ વાળ રાખવા છે કે કંઈક છે એટલા માટે નથી કપાવતો. પણ એ પણ હું થોડા ટાઈમ પછી કપાવી નાખીશ. પણ અત્યારે જો મેં ખાલી નોર્મલી ખાલી સેવિંગ કરી નાખ્યું. મેં કીધું સેવિંગ કરી નાખ્યું એટલે તમારે સારું લાગે, તમારે સારું લાગશે પણ ફેમિલીને સારું લાગે. ચલો ભાઈ સેવિંગ તો બરાબર કરીશ. કે અમારે સેવિંગ પણ નથી કરી. અમારે જો લિફ્ટ ખુલી ગઈ અને હવે જાઉં લિફ્ટની અંદર, કારણ કે મારે જે કામ છે ને એમાં મારે બંને જોવાનું છે, મતલબ બિયર્સ પણ જોશે અને વાળ પણ જોશે. પણ તમે કીધું એટલે થોડોક હોલિયો ચેન્જ કર્યો. ચલો મમ્મી પપ્પાએ કીધું એટલે થોડોક હોલિયો ચેન્જ કર્યો. હવે શું એમની વાત માનવી પડે નહીં. ચલો જઈએ ભાભીના ઘરે અને જોઈએ ભાભી શું કરે છે, ઠીક છે. મને આજે વિડીયો મજા આવે. તો ગાઈસ હવે જાઉં છું ભાભીના ઘરે. ભાભીના ઘરે જઈને જોઈશ કે ભાભીની શું કરે છે, ઠીક છે. તો હવે મળીએ ભાભીના ઘરે. અને બીજું તો મને શું કહેતો હતો કે ગાઈસ કેવો લાગુ છું કાંઈ ખબર નહીં સાચે સિરિયસલી, કારણ કે બહુ દિવસ પછી થોડુંક હોલિયો ચેન્જ કર્યો છે. નહોતો કરવો યાર, પણ જબરદસ્તી કરવો પડ્યો. તો હવે શું થાય કેવું કાંઈ થાય નહીં ને. તો જઈ ભાભીને ઘરે જોઈએ ભાભી શું કરે, કેવું લાગુ એ તો કહેજો મને યાર. મને ખબર હાવ જ લાગતો નહીં, પણ તમે તો કમેન્ટ કરજો જરૂરથી. તો જો ગાઈસ ભાભીના ઘરે આવ્યો છું અને થોડુંક હુલિયો આજે ચેન્જ આખું કરી નાખ્યો. કેવું કર્યું છે ખબર નહીં, તમને ખબર હશે, તમે જોશો વિડીયોમાં તો તમને ખબર પડી જાય કે પહેલાં બરાબર હતું કે અત્યારે બરાબર છે. કમેન્ટમાં કરજો કેવું બરાબર હતું, પહેલાં સારું હતું કે અત્યારે બરાબર છે. બરાબર છે ભાઈ, તમારે શું આવું લાગે?
મને તો કાંઈ સારું નથી લાગતું.
આટલી ઇન્સલ્ટ કરે, વિચાર કરો. પણ વાંધો નહીં યાર, કરવા દો. હવે મારે કે બોલાય નહીં, બરાબર ને? ભલે જેને જે કરવું એ કરે, કહેવા દો, બરાબર ને? પણ યાર એક મજબૂરી હતી એટલે એ બધું કરવું પડ્યું, પણ વાંધો નહીં, જે થાય સારું જ થાય. હવે ભાભી તો જમવાનું બનાવે છે રહ્યા, શિવાભાઈ અહીંયા બેઠા છે. તો શિવાભાઈ તો આપણે વખાણ કરતા નહીં. ઓહો, મારો અવાજ એટલો અવાજ એકદમ બેસી ગયો હે યાર. તબિયત બરાબર થતી જ નહીં, બોલો. દવાખાના ફરી આવ્યો, બધું કરી આવ્યો, પણ તબિયત બરાબર થતી જ નહીં. હવે મને લાગે મારા દેશમાં આવવું પડશે એવું લાગે. શિવાભાઈ દેશમાં જ આવવું પડશે મારે, નહીં?
જી આવ, જી આવ, જી આવો.
હે આ સિયાભાઈ જો બિયર કરાય પણ સિયાભાઈ એકદમ ખરાબ લાગે છે. હું તો યાર તો હીરો લાગુ છું યાર, સાચું ખોટો? હું તો હીરો જ લાગુ ને યાર. સિયાભાઈ વિલન, આપણે હીરો. તો તબિયત છે ને બરાબર થતી નથી, ખબર નહીં શું થયું હોય, બહુ જ એટલે બહુ તબિયત ખરાબ રહે છે. કમસે કમ 6-7 દિવસની તબિયત બહુ ખરાબ રહે છે, પણ તો બી હું કન્ટિન્યુ ડેલી બ્લોગિંગ કરી રહ્યો છું, કામકાજ કરી રહ્યો છું, બધું કરું છું. તો પ્લીઝ તમે સપોર્ટ કરજો. પણ અમારા શિવાભાઈ તો મારો કાંઈ સપોર્ટ કરતા નથી. આજે મેં આ બધું કરાવ્યું, હોલિયો ચેન્જ કરાવ્યો, તો શિવાભાઈને ગમ્યો નથી. પણ મારી ભાભીને પૂછ્યું કે ભાભી શું કહેવા માંગે, ભાભીના મનની વાત જાણી લઈએ કે ભાભી શું કહેવા માંગે. ઠીક છે, પૂછી ભાભીનો ભાર્યો. તો કેમ છો તમે મીના શેઠ શેઠાણી
સેટ છે સેટ.
મેઠાણી, મીના શેઠાણી કેમ છો?
આટો બાંધો છે.
ભાભી આમ જો તમે શું કહેવા માંગો? મેં આજે તો હોલિયો ચેન્જ કરાયો, એના તમારે શું લાગે?
શું કરાયું?
જો જો એ બગ કેવો એટલે કેવો, મતલબ પેલા સારો હતો કે ત્યાં પાકું ને?
દાઢી કરાઈ, દાઢી લાગે રી. સા લાગે.
આમ મારા ફ્રેન્ડને કહેજો ખાવું લાગે, કેમ કે શિવાભાઈ તો ના પાડે, ખરાબ લાગી.
શિવાભાઈ ને હું કહું પણ.
બરાબર લાગે હે ને? બરાબર ને?
એકદમ બરાબર.
પાકું પાકું ને?
પાકું.
હા. પછી અમારે ભાભીના તો મન સારું હોય એટલે ભાભી તો સારું કીધું, એકદમ હીરો લાગે. પણ અમારે શિવાભાઈ કે વિલન લાગે, હવે હું કેવું ખબર નહીં. પણ મને લાગે હું સારો લાગુ. આમ જો ને તમે યાર, છે ને મસ્ત લાગે છે યાર. એટલે હું તો સારું જ લાગુ એ બધા કે. જોઈએ હવે શું થાય શું નહીં. પણ આજે એટલા માટે જ બ્લોગ બનાવ્યો અને બહુ લેટથી બ્લોગ બનાવ્યો, કારણ કે કંઈક 8 વાગ્યા હશે ત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે. કારણ મેં તમને કીધું ને તબિયત ઘણી ડાઉન રહે છે, એટલે આખું માથું ભારણ રહે છે, એટલે બ્લોગ નથી બનતા દોસ્તો સવારે. પણ જે ટાઈમ મળે છે ત્યારે હું બ્લોગ બનાવી લઉં છું. તો ગાઈસ હવે કંઈ નહીં, કરી થોડોક આરામ અને મળીએ તમને કાલના બ્લોગમાં. તો ગાઈસ કરું છું આ બ્લોગને એન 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 એન. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને શેર કરજો. હા, કમેન્ટ જરૂર કરજો, જરૂર કરજો, જરૂર કરજો કે હું કેવો લાગુ છું, મતલબ કેવો, મતલબ કે પહેલાં સારો હતો કે અત્યારે બેટર છે, એમાંથી તમે કહેજો. અને તો વિડીયો કરું છું એન. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળીએ આપણે કાલના ડેલી બ્લોગમાં. અત્યારે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ.